અને મિત્રતાના નાતે આગ્રહ કરી કરી અને આહિર દાનાપા બરાળિયાને આમંત્રણ આપ્યું, બાપુ તમારે આવવું પડશે. અને એ વખતે ઈહા પરના કાનજી પટેલના ખોરડે આજ ડાયરો જામ્યો, કારણ કે દીકરીના લગ્ન છે. આમ તો ડેલીએ ન હોય ડાયરો, હોય અંધારું ઘેર, ફેદું કવિ મેકરણ ભણે એનું જીવન ખારું ઝેર. નહીં દુજાણા, નહીં દીકરા, નહીં ઘૂંઘટા વાળી ઘેર, ફેદું કવિ મેકરણ ભણે એનું જીવન ખારું ઝેર. મિત્રતાના નાતે ન્યા ગયા હતા. મિત્ર ન હોય મલકમાં વિશ્વ બધાથી વેર, એકલો પોતે આથડે એનું જીવન ખારું ઝેર. આવો ડાયરો જામ્યો છે, કહુંબાની તાહળિયું છે. એક પછી એક પછી ડાયરામાં હામ કરી આગ્રહ આપી આપી, હામ આપી આપી, સોગંદ આપી આપી અને લાલ કસુંબલ આખડી જામે જબરો જંગ, મેદાને મરવા તણો એન ચડ્યો કસુંબલ રંગ. એક પછી એક પછી તાહળિયું છે, ઓઢે વાહળિયું પહેરી ગાજી ઊઠ્યું નળીએ નળિયું, કોઈ પધારણ અવસરે છલકાવી માજમ રાત કસુંબલ તાહળિયું એક.